પાટીદાર અનામત આંદોલન સમિતિના અલ્પેશ કથિરિયા સહિતના આગેવાનો દ્વારા સરદાર સંકલ્પ આંદોલન સમિતિના નેજા હેઠળ સરદાર સન્માન સંકલ્પ યાત્રાની જાહેરાત કરાઈ હતી અને યાત્રાની શરૂઆત થાય તે પહેલાં જ બારડોલી ખાતેથી પાસના અલ્પેશ કથિરિયા સહિત 70 કાર્યકર્તાઓની અટકાયત કરાઈ છે, તો સુરતમાંથી પણ કાર્યકર્તાઓની માનગઢ ચોક ખાતેથી અટકાયત કરવામાં આવી હતી.
સરદાર સન્માન સંકલ્પ યાત્રા આજ રોજ બારડોલી સ્થિત સ્વરાજ આશ્રમથી નીકળીને આવતીકાલે અમદાવાદ મોટેરા સ્થિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ ખાતે પૂર્ણ થનાર હતી. યાત્રા શરૂ થાય તે પહેલાં જ બારડોલી ખાતે ગાંધી આશ્રમથી પાસ કન્વીનર અલ્પેશ કથિરિયા સહિત 70 કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. યાત્રા શરૂ થાય તે પહેલાં જ બારડોલી પોલીસ દ્વારા રૂરલ પોલીસ સ્ટેશને અલ્પેશ કથિરિયા સહિતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને લઈ જવામાં આવ્યા હતા. સરદાર સન્માન યાત્રા સાથે જોડાયેલા અન્ય કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. થોડા સમય પહેલાં જ અમદાવાદ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ મોટેરાનું નવીનીકરણ થયું હતું. આ નવીનીકરણ થતાં તેમના નામની જગ્યા પર હાલના વડાપ્રધાનના નામથી આ સ્ટેડિયમનું નામકરણ કરી દેવામાં આવ્યું છે. દેશના લોખંડી પુરુષ, શિલ્પી, વિશ્વવિખ્યાત ભારત રત્ન સરદાર સાહેબ માટે અપમાનજનક બાબત છે. સરકારને કે પછી તંત્રને વડાપ્રધાન પ્રત્યે એટલો જ આદર અને પ્રેમ હોય તો ગુજરાતના અન્ય જિલ્લામાં આનાથી પણ વિશાળ સ્ટેડિયમનું નિર્માણ કરીને તેનું નામ વડાપ્રધાનના નામથી નામકરણ કરે તેનો કોઈ વિરોધ ન હોઈ શકે. પરંતુ જે રાષ્ટ્રપુરુષનું આ દેશની એકતા અને અખંડિતતા માટે અમૂલ્ય યોગદાન આપ્યું છે તેના નામથી ચાલી રહેલા સ્ટેડિયમનું નવીનીકરણ કરતા અચાનક નામકરણ કરી હયાત વડાપ્રધાનનું નામ તેની સાથે જોડી સરદાર સાહેબનું અપમાન કરવાનો કોઈને અધિકાર નથી. ફરીથી આ સ્ટેડિયમનું નામકરણ માત્ર ને માત્ર સરદાર સાહેબના નામ સાથે જોડાય તેવી લોકમાંગને લઈને આ વાત સરકાર સમક્ષ પહોંચાડવા હેતુસર યાત્રાનું આયોજન કરાયું હતું, ત્યારે તેમની ધરપકડ કરી હતી.
સરદાર સાહેબની 12 જૂન આજે સરદારનું જેને બિરુદ મળ્યું હતું એવા સરદાર સાહેબ દેશના બધા રજવાડાઓ ભેગા કરીને આજે દેશ એક બનાવ્યો. બંધારણમાં જેનો ખૂબ મહત્ત્વનો ફાળો રહ્યો, દેશમાં ફાળો રહ્યો, એવા સરદાર સાહેબની આજે સંકલ્પ યાત્રામાં બધા કાર્યકર્તાઓને ડિટેન કર્યા. જે બૌદ્ધિક લોકો છે અને એવા લોકોને આજે સરદાર સાહેબની યાત્રા માટે પરમિશન લેવી પડે, મંજૂરી લેવી પડે, એ ખૂબ દુઃખદ ઘટના છે અને દેશ આ ગુલામી તરફ ધકેલાઈ રહ્યો છે એનો સૌથી મોટું નમૂનો.
આજે કયા પ્રકારનો કાર્યક્રમ હતો અને શું કાર્યક્રમ?
બારડોલીથી કરમસદ સુધીની કર્મભૂમિથી જન્મભૂમિ સુધી સરદાર સાહેબની યાત્રા અને સરદાર સાહેબના જે વિચારો હતા એ લોકોમાં રહે, એનું દિલમાં સ્થાન રહે એના માટેનો આ પ્રયત્ન.
સરદાર સન્માન સંકલ્પ યાત્રા શરૂ થાય તે પહેલાં જ ધરપકડ કરાઈ છે. આ યાત્રા રવિવારે સવારે કામરેજ ચાર રસ્તાથી વરાછા વિસ્તાર, માનગઢ ચોક, અંકલેશ્વર, ભરૂચ, કરજણ, વડોદરા, આણંદમાં રાત્રિ રોકાણ બાદ સોમવારે સવારે કરમસદ, વડતાલ રોડ, નડિયાદ, ખેડા, નારોલા ચોકડી, રિંગ રોડ અને ત્યારબાદ મોટેરા સ્ટેડિયમમાં પહોંચવાની હતી. તે પહેલાં ધરપકડ કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.